ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ જાણે ગણેશમય બન્યું હોય તેવો માહોલ જામ્યો છે. વેરાવળમાં શિક્ષક કોલોનીમાં આવેલ શિવશક્તિ ગ્રુપ દ્વારા છેલ્લા બાવીસ વર્ષથી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વર્ષે પણ ગણેશજીની અદ્ભુત મૂર્તિ સાથે દરરોજનો વિશેષ શણગાર સાથે દર્શન કરવા લોકો આવી રહ્યા છે. દરરોજ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં દેશી ઢોલ સાથે આરતી, એક હજાર આઠ લાડુ, એક હજાર આઠ દીવડાઓ સાથે આરતી કરવામાં આવી રહી છે, જેમાં પોલીસ સ્ટાફ, રાજકીય અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ અને સ્થાનિક ભાવિકો જોડાય છે. વિશેષમાં ફાયર સેફટી અને વોટરપ્રૂફ ડોમ બનાવવામાં આવ્યા છે. તેમજ કુદરતી સૌંદર્ય અને વન્યજીવોની કલાકૃતિ, વહેતા ઝરણાઓ સાથે ગણેશજીના દર્શન લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ગીર સોમનાથ જિલ્લા હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ જતીન બાપુ અને શિવશક્તિ ગ્રુપના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો છે. પાંચ દિવસ દરરોજ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરાયું છે.
અમે છેલ્લા બાવીસ વર્ષથી અહીંયા ગણપતિની સ્થાપના કરીએ છીએ. અમારું મિત્ર મંડળનું નામ છે શિવશક્તિ મિત્ર મંડળ અને અમે અહીંયા સાર્વજનિક ગણપતિ ઉત્સવ કરીએ છીએ. અમે આની તૈયારી મહિના દિવસથી કરીએ છીએ અને આખા મિત્ર મંડળ ભેગા થઈ અને ઇકો ફ્રેન્ડલી બનાવીએ એવી ગણપતિ બનાવી છે. આ વખતે અમારી થીમ છે જંગલ થીમ ઉપર બનાવેલ છે આખું, કે જે આખું આખું જંગલ થીમ તમે જોઈ શકો છો, એના પર બનાવેલ છે. અમે પાંચ દિવસનો કાર્યક્રમ કરીએ છીએ. પહેલા દિવસે સ્થાપના કરીએ ત્યારે અમે કથાનું આયોજન કરીએ છીએ. બીજે દિવસે મહાઆરતી હોય છે, પછી બટુક ભોજનનું આયોજન કરે છે. ચાર દિવસ ગણપતિ રાખીને પાંચમા દિવસે આપણે વિસર્જનનો પ્રોગ્રામ કરીએ છીએ. વાજતે ગાજતે ગણપતિ બધાને દરિયામાં વિસર્જન કરાવીએ છીએ આપણે.
કરતા છું. અમે લોકો છેલ્લા બાવીસ વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ અને પાંચ દિવસ બધા આનંદ ઉલ્લાસ સાથે આ પ્રોગ્રામ આખો ઉજવીએ છીએ. ઘણી મહેનત કરે છે, નાના છોકરાઓનો, મોટા છોકરાઓનો, બધાનો સપોર્ટ છે ત્યારે આ થઈ શકે છે. અને અમારું ગ્રુપ ગ્રુપ મેમ્બરો એટલા બધા મહેનત કરે છે કે આ જે કાંઈ અત્યારે અમે સફળતા મેળવીએ છીએ એનું પાછળનું કારણ છે એ બધા મિત્રો જ છે. અને આ થીમ છે એ બધી અલગ અલગ અમે કરીએ છીએ. દર વર્ષે કંઈક નવું પબ્લિક માટે લઈ આવીએ છીએ કે જે જોઈ અને એનો સારો એક માણસોને કંઈક જાણવા મળે, જોવા મળે અને આનંદ આવે. બધી રીતે જોઈ અને એને આગળ અમે પ્રોગ્રામ નક્કી કરીએ છીએ અને પાંચ દિવસમાં અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો કરીએ છીએ. કોઈ જાતનું કંઈ નુકસાન થાય એવું અમે કંઈ કરતા નથી અને બધાને ભક્તિમય વાતાવરણ મળી રહે અને પાંચમે દિવસે અમે શાંતિથી વાજતે ગાજતે બાપાને પધરાવવા માટે જઈએ છીએ. અત્યારે જાહેર કાર્યક્રમોની અંદર ઘણા બધા અનિચ્છનીય બનાવ બને છે, એનું પણ ધ્યાનમાં લઈને અમે ફાયર સેફ્ટીનો પણ આયોજન રાખેલું છે કે કાંઈ પણ વધઘટ થાય, કોઈ પણ પરિસ્થિતિને આપણે સામનો કરી શકીએ એના માટે ફાયર સેફ્ટી પણ જરૂરી છે, તેનું પણ ધ્યાનમાં અમે રાખેલું છે. અને જાહેર જનતાને ખાસ કરીને કહેવાનું છે કે અત્યારે જે જાહેર કાર્યક્રમો થાય છે એની અંદર ફાયર સેફ્ટીનું આપણે ધ્યાન રાખીએ એ મહત્વનું છે.
અમે છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિ કરીએ છીએ અને આ વર્ષ અમારું ત્રેવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે.
અમારા ગણપતિમાં પાંચ દિવસના કાર્યક્રમ રાખેલો છે. પહેલા દિવસે સ્થાપના કરવામાં આવે, ત્યારબાદ એક હજાર આઠ લાડુનો પ્રોગ્રામ હોય છે. ત્યારબાદ અન્નકોટ, ખાસ કરીને અન્નકોટના દર્શનનો લાભ લેવાનું ખાસ અનેરો મહત્વ હોય છે. આ વખતે અમે બાવીસ વર્ષથી કાંઈક ને કાંઈક અલગ થીમનું આયોજન કરેલ છે. આ વર્ષે અમે જંગલ થીમ ખાસ કરીને બાળકો માટે છે, જે જોઈને આનંદ થાય છે. આજે ગણપતિ દાદાનો બીજો દિવસ છે. આજે એક હજાર આઠ લાડુનો ભોગ ધરવામાં આવશે. આવતીકાલે એટલે કે સોમવારે ગણપતિ બાપાને અન્નકોટનો ભોગ ધરવામાં આવશે. મંગળવારે બટુક ભોજનનું આયોજન કરેલું છે અને બુધવારે વાજતે ગાજતે દાદાનું વિસર્જન કરીએ છીએ.